ઓકે, તો હવે આપણે એક પરિચય લેવાનો છે તમારા બધામાંથી કોઈક એકનો, બરાબર? તો આપણે કોનો પરિચય લઈશું? હમ, આપણે કામ કરીએ, દિવ્યભાઈ સાંગાણી અહીંયા ઉપસ્થિત છે, એને વિનંતી કરીએ કે ભાઈ આપણને પરિચય આપે. પરિચયમાં આપણે શું આપીએ? કે ભાઈ આપણું નામ શું છે, આપણું ગામ શું છે, આપણે કેટલા વર્ષના છીએ, મારા પપ્પાનું નામ શું છે, મને શું ગમે છે, બરાબર? આવું આપણે કહેતા હોય, બરાબર? દિવ્યભાઈ, તો તમે અહીંયા આવી જાઓ અને તમારો બધાને પરિચય આપો, બરાબર? અને આપણે મેં તમને જે કીધું કે નામ, ધોરણ, તમે કઈ સ્કૂલમાં ભણો છો, એવું તમારે કહેવાનું છે, બરાબર? આવી જાઓ. હમ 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 ઓકે, તો દિવ્યભાઈએ આપણને પરિચય આપ્યો. હવે આ તો થયો લૌકિક પરિચય. દિવ્યભાઈ, કેવો પરિચય થયો? આને લૌકિક પરિચય કહેવાય. પણ જો આપણે ધાર્મિક પરિચય આપવો હોય તો આપણે કઈ રીતે આપી શકાય? કે આપણો ધર્મ કયો છે? હિન્દુ. આ પહેલું થયું. બીજું, BAPS સંપ્રદાયના અનુયાયી. ત્રીજું, શ્રીજી મહારાજ ભગવાન સ્વામિનારાયણના આશ્રિત. અને ચોથું, કોના શિષ્ય? મહંત સ્વામીના શિષ્ય. તો આ ચાર આ ચાર પ્રકારનો જે પરિચય આપને મળ્યો છે એ આપણું બહુ મોટું ભાગ્ય કહેવાય, કારણ કે આવા આવો ધર્મ, આવો સંપ્રદાય, આવા ભગવાન અને આવા પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ કે જેમાં ભગવાન સાક્ષાત બિરાજમાન હોય, એ મળવા માટે તમારે અનેક જન્મોના પુણ્ય લાગે છે કે જે તમે બધાએ કર્યા છે. તો બહુ મોટી આ વાત કહેવાય. અને આપણે પરિચય હવે આપણે આપીએ તો આવો પરિચય આપીએ. એકવાર સમર કેમ્પનું આયોજન થયું હતું સ્કૂલમાંથી. તેમાં તો બધા જાય બાળકો, તેમાં ઘણા બધા બાળકો ગયા, પણ બે બાળકો હોય ને થોડાક મસ્તીખોર, આ જીયાંશ અને વત્સલ જેવા, ભૂલા પડી ગયા, ક્યાંક ખોવાઈ ગયા. તમને એમ થાય કે આ બે જ બાળકો કેમ ખોવાણા? પણ એ તો શું કરતા હતા, બધા એક સાથે હતા, એડવેન્ચર કરતા હતા. તો એમાં બે મસ્તી કરતા કરતા છે ને ક્યાંક દૂર વયા ગયા, ખોવાઈ ગયા. હવે જંગલમાં તો ભૂલા પડ્યા, અને જંગલમાં શું હોય? શું હોય જંગલમાં? તમને તો બધાને ખબર છે, વાઘ, સિંહ, દીપડો, રીંછ, આવા બધા ભયાનક પ્રાણીઓ હોય. હવે આને તો બહુ ડર લાગવા માંડ્યો કે હવે શું થશે. વત્સલ તો રોવા માંડ્યો કે હવે શું થશે.
અને જીવ કે મને તો બહુ ભૂખ લાગી છે, ભૂખ લાગી છે, આવું બધું કરવા માંડ્યો. પછી આમ ધીમે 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 જોતા જોતા આગળ ગયા ને તો ત્યાં છે ને એક બધા જંગલના પશુ પક્ષીઓનું જે નાના નાના હોય ને બાળકો, નાના પ્રાણીઓ, એ બધા ભેગા થયા હતા. અને એનું શું ચાલુ હતું? એનો સમર કેમ્પ ચાલુ હતો. આ તો પહેલા તો ડરી ગયા કે આ બધું શું છે. અને બધાએ અમને જોયું કે બે બાળકો આવે છે, નાના નાના બધા સિંહના બચ્ચા, નાના નાના બચ્ચા, રીંછના બચ્ચા, વાઘના બચ્ચા, એ બધા હતા. તો ત્યાં એમને જોયું કે બે નાના બાળકો આવે છે અને એમને એમને થયું, આમ ક્યુરિયોસિટી થઈ કે આ કોણ છે, એટલે કે આપણે પણ જાણીએ. અમને પણ થયું એટલે એમને ઇન્ટ્રોડક્શન ચાલુ કર્યું. શું કર્યું કે ભાઈ આપણે જાણીએ તો ખરા કોણ છે. બાળકોએ પણ પૂછ્યું તમે કોણ છો? અને જે નાના નાના ઓલા પ્રાણીઓ હતા એમને પણ એવી જાણવાની ઈચ્છા થઈ કે આ બે કોણ છે, આવું નવું પ્રાણી. એટલે ઇન્ટ્રોડક્શન શરૂ થયો. તો આવો ઇન્ટ્રોડક્શન શરૂ થયો, એમાં વાઘનું બચ્ચું બોલ્યું, હું તો રાષ્ટ્રીય પ્રાણી છું. ત્યાં તો સિંહનું બચ્ચું બોલ્યું, હું તો રાજકુમાર કહેવાય, રાજકુમાર, કારણ કે મારા પિતાશ્રી તો જંગલના રાજા છે, રાજા. ત્યાં તો વળી આનું બચ્ચું કેનું બચ્ચું, શિયાળનું બચ્ચું બોલ્યું, હું તો ભાઈ બહુ ચાલાક મંત્રીનું બચ્ચું છું. આવો બધો ઇન્ટ્રોડક્શન ચાલ્યો. આપણે હાથીનું બચ્ચું બોલે, પછી જીરાફનું બચ્ચું, બધાનું ઇન્ટ્રોડક્શન થયો. અને પછી વારો આવ્યો આ બંનેનો, વત્સલ અને જીયાંશ. તો જીયાંશભાઈ કે હું તો છું હ્યુમન બીંગ, હ્યુમન બીંગ. વત્સલભાઈ કે એ તો બધી વાત બરાબર, પણ હું, મારો ધર્મ શું છે? મારો ધર્મ હિન્દુ છે અને હું સ્વામિનારાયણ સંપ્રદાયનો આશ્રિત છું. ત્યાં તો વળી રીછભાઈ બોલ્યા કે સ્વામિનારાયણ સંપ્રદાય, હા અમારા બાપ દાદા હતા ને એ અમને કહેતા હતા સ્વામિનારાયણ સંપ્રદાય છે. એટલે વત્સલભાઈ કે એ વાત સાચી, અમારા જે નીલકંઠ વર્ણી છે એ ફરતા ફરતા એ જંગલમાં આવ્યા હશે અને તમારા બાપ દાદાને મળ્યા હશે, એમને દર્શન દીધા હશે, એટલે તમને ખબર છે કે આ સ્વામિનારાયણ સંપ્રદાય શું છે. ત્યાં તો જીયાંશભાઈ બોલ્યા કે સ્વામિનારાયણ ભગવાન જે છે અત્યારે એ હાલ એ જ સ્વામિનારાયણ ભગવાન અત્યારે મહંત સ્વામી મહારાજમાં બિરાજમાન છે અને બધાને એવું જ સુખ આપે છે. વત્સલભાઈ એમાં ઉમેરે છે કે આમ તો હિન્દુ ધર્મમાં ઘણા બધા અલગ સંપ્રદાયો છે, પણ એમાં જે આ સ્વામિનારાયણ સંપ્રદાય છે એ કંઈક વિશેષ સ્તરીય આવે છે. એનું કારણ છે કારણ કે વેદ ઉપનિષદમાં જે બ્રહ્મ અને પરબ્રહ્મની વાત કરી છે એ બ્રહ્મ અને પરબ્રહ્મ એટલે અક્ષર પુરુષોત્તમ. હવે આ જે અક્ષર પુરુષોત્તમ અને બ્રહ્મ અને પરબ્રહ્મની વાત આવી ત્યાં તો રીંછ અને સિંહના બચ્ચા બોલી પડ્યા કે આ બ્રહ્મ પરબ્રહ્મ એટલે શું? એટલે વત્સલભાઈ કહે છે કે બ્રહ્મ પરબ્રહ્મ એટલે અક્ષર અને પુરુષોત્તમ, કે જે શ્રીજી મહારાજે પંચતત્વોના જ્ઞાનમાં આપણે સમજાવ્યું છે. તો ચાલો હવે આપણે પંચતત્વનું ગાન એક સાથે ગાઈશું. મારી સાથે બધા ઝીલજો. જીવ ઈશ્વર માયા બ્રહ્મ અને પરબ્રહ્મ, આપ્યું શ્રીજી મહારાજે પંચતત્વ જ્ઞાનમ. જીવ ઈશ્વર માયા બ્રહ્મ અને પરબ્રહ્મ, આપ્યું શ્રીજી મહારાજે પંચતત્વ જ્ઞાનમ. જીવ ઈશ્વર માયામાં અનાદિથી અટવાય, અક્ષર બ્રહ્મનો સંગ થાતા પરબ્રહ્મ પમાય. જીવ ઈશ્વર માયામાં અનાદિથી અટવાય, અક્ષર બ્રહ્મનો સંગ થાતા પરબ્રહ્મ પમાય. જીવ ઈશ્વર માયા બ્રહ્મ અને પરબ્રહ્મ, આપ્યો શ્રીજી મહારાજે પંચતત્વ જ્ઞાનમ. આપ્યો શ્રીજી મહારાજે પંચતત્વ જ્ઞાનમ. આ પંચતત્વનું ગાન આપણે ગાયું અને એ જેવું પૂરું થયું કે હાથીનું બચ્ચું બોલ્યું કે આ બ્રહ્મ અને પરબ્રહ્મની તમે વાત કરી એ પંચતત્વ જ્ઞાનમાં આવી ગયું, પણ આ અક્ષર પુરુષોત્તમ ઉપાસના મને સમજાતી નથી. તો જીયાંશભાઈ કે ઉભા રહેજો, ઉભા રહેજો, હું કહું તમને, સમજાવું છું તમને. એટલે જીયાંશભાઈએ ઉપાસના ગીત શરૂ કર્યું, એ બધા આપણે સાંભળીએ.
પુરુષોત્તમનું જ્ઞાન સમજીને ભજવા ભગવાન, છે સનાતન સાધના સ્વામિનારાયણ ઉપાસના. ઉપાસના ઉપાસના મુક્તિ મળે નહીં એના વિના. ઉપાસના ઉપાસના મુક્તિ મળે નહીં એના વિના. સર્વે અર્થો સાધવા ઉપાસના ઉપાસના, અનંત આનંદ પામવા ઉપાસના ઉપાસના, જન્મ મરણને ટાળવા ઉપાસના ઉપાસના, નામ અક્ષર પામવા ઉપાસના ઉપાસના, નામ અક્ષર પામવા ઉપાસના ઉપાસના. ઉપાસના ઉપાસના મુક્તિ મળે નહીં એના વિના. ઉપાસના ઉપાસના મુક્તિ મળે નહીં એના વિના. મળે નહીં એના વિના. મળે નહીં એના વિના.
તો ઉપાસના અને પંચતત્વ જ્ઞાન આ આપણે સમજાણું. આ બધાને જે ત્યાં ત્યાં બધા પશુના જે બચ્ચાઓ બેઠા હતા એને બધાને સમજાણું.
પછી જે પોપટનું બચ્ચું હતું ને એ બોલ્યો કે ભાઈ હું તો સુખદેવજીનું વંશજ કહેવાય, મારે પણ એક પ્રશ્ન પૂછવો છે. તો બધાએ કીધું ભાઈ પૂછી લે, ભાઈ તું પણ પૂછી લે. એટલે કે ભાઈ અક્ષર પુરુષોત્તમના સત્સંગી ક્યારે કહેવાઈએ? ત્યારે વત્સલભાઈ કે કે શ્રીજી મહારાજે ઉપનિષદમાં જે અક્ષર પુરુષોત્તમનો જે સિદ્ધાંત છે એનો પ્રસાર કર્યો, એનું પ્રવર્તન કર્યું અને ઓગણીસો ને સાતમાં શાસ્ત્રીજી મહારાજે બીએપીએસની સ્થાપના કરી, એમને આખા દુનિયામાં એમનું પ્રવર્તન કર્યું. તો આ જે ઉપાસના છે અને જે આજ્ઞા છે, જો આપણે દ્રઢ કરીએ તો આપણે અક્ષર પુરુષોત્તમના સત્સંગી કહેવાઈએ. પોપટનું બચ્ચું પાછો એક પ્રશ્ન પૂછ્યો કે હવે તમે મને એ કહો કે ઉપાસના અને આજ્ઞા કઈ રીતે દ્રઢ થાય? ત્યાં તો જીયાંશભાઈ દ્રઢ આમ એકદમ થઈ ગયા. જીયાંશભાઈ કહે ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉપાસનાનું હું કહી દઉં, મને બધું યાદ છે. એટલે કે ઉપાસના જો તમારે દ્રઢ કરવી હોય તો ઉપાસનામાં ચાર વસ્તુ આવે. સહજાનંદ એક પરમેશ્વર, ગુણાતીતાનંદ સ્વામી મૂળ અક્ષર, પ્રગટ ગુરુ મહંત સ્વામી મહારાજ મોક્ષનું દ્વાર, અને ચોથું બીએપીએસની અસ્મિતા. એમના જે ગ્રંથો છે એ બધા સત્ય છે એવું માનો તો તમારી ઉપાસના પાકી. ત્યાં પછી વત્સલભાઈ બોલ્યા કે હવે આજ્ઞા વિશે હું વાત કરી દઉં. તે આજ્ઞા માટે આઠ વસ્તુ આવે. આજ્ઞા માટે આઠ વસ્તુ આવે. પેલી તો શું આવે? કંઠી આવે, બરાબર? આપણે ઘણા બધા પહેરી છે કંઠી પેલું. પછી પૂજા, તિલક ચાંદલા સહિત પૂજા. ત્રીજું આહાર શુદ્ધિ, એટલે જેવું તેવું જ્યાં ત્યાં ન ખવાય, બરાબર? પછી નોનવેજ ન ખવાય, આ બધું આહાર શુદ્ધિમાં આવે. ચોથું માતા પિતાને પંચાંગ પ્રણામ. પાંચમું સારો અભ્યાસ. છઠ્ઠું વાંચન પરીક્ષા. સાતમું કુસંગ ત્યાગ અને આઠમું ઘર સભા અને આપણી આ રવિ સભા. આ આઠ આજ્ઞામાં આવે. ઉપાસના જીયાંશભાઈ ઓલરેડી કહી દીધેલી. ત્યાં જીયાંશભાઈ બોલે, અરે ભાઈ વત્સલ, મને તો થોડું બોલવા દે. પછી કે જો હવે ચાર વસ્તુ આપણે યાદ રાખવાની છે, છેલ્લે છેલ્લે કહી દઉં છું કે હું ધર્મે હિન્દુ છું, બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયનો અનુયાયી છું, શ્રીજી મહારાજનો આશ્રિત છું અને પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજનો શિષ્ય છું. આ જ્યારે વાત ચાલુ હતી ને ત્યાં તો એના ટીચર ગોતતા ગોતતા આવી ગયા. અલા ભાઈ તમે બંને ક્યાં ખોવાઈ ગયા હતા? અમને તો ભાઈ ટેન્શન ટેન્શન થઈ ગયું, ચાલો હવે અહીંયા જ્ઞાન આપો છો. અને એમ કહીને બંનેને લઈ ગયા. તો હવે આજે આપણે ઘણું બધું શીખ્યા Agna Upasana વિશે. તો આ આજ્ઞા અને ઉપાસના આપણે જીવનમાં દ્રઢ કરી શકીએ એ જ મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.